નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભારતીય જનતા પાર્ટી અમદાવાદ જિલ્લો વિભાજન વિભીષિકા કાર્યક્રમ યોજાયો. આજરોજ ધોળકા સર્કિટ હાઉસ મુકામે અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિભાજન સ્મૃતિ દિવસ કાર્યક્રમ યોજાયો. અખંડ ભારતના વિભાજન સમયે મોટી સંખ્યામાં માનવ વિસ્થાપન તેમજ બળજબરીથી સ્થળાંતર પીડાદાયક ઘટના વિભાજનના કાળા અધ્યાય સાથે બની હતી. વિભાજન કાળમાં મૃત્યુ પામેલા લાખો લોકોને શ્રદ્ધાંજલિ આપવા ગોષ્ઠી તેમજ મૌન મશાલ રેલી આકારે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન ગુજરાત ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, અમદાવાદ જિલ્લા ભાજપ પ્રમુખ શૈલેષભાઈ દાવડા, ધોળકા ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, પૂર્વ પ્રમુખ કુશળસિંહ પંઢેરિયા, હર્ષદગીરી ગોસ્વામી, આર.સી. પટેલ, માધુભાઈ ઠાકુર, વિક્રમભાઈ ચૌહાણ તેમજ મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ જોડાયા હતા. Reporter Yasin Mansuri, Gujarat secure news, Dholka.